હલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ શનિવાર. આજે કોપર નિકલના પાંચ રૂપિયાના વીડિયો લઈને આવ્યો છું. આઈએલઓ વાળા શ્રમિક જગત જોઈ લેજો. કોપર નિકલ છે, નોઈડા મિન્ટ છે, આ રહી એ નોઈડા મિન્ટ છે. કોપર નિકલનો આઈએલઓ વાળો પાંચ રૂપિયાનો સિક્કો છે. એમાં મુંબઈ મિન્ટ વેલ્યુએબલ છે, જે ડાય શિફ્ટિંગ છે, ડાય એરર છે. મુંબઈ મિન્ટનો સિક્કો છે એ તમને બસો ત્રણસો રૂપિયાથી ઉપર અપાવી શકે છે. તો મિત્રો, યુએનસી મતલબ યુએનસી, ફાઇન વેરી ફાઇન, એની કિંમત ઘટી જાય છે, બરાબર? વિડીયોમાં જે કહું એ ધ્યાનથી સાંભળો. યુએનસી મતલબ યુએનસી, ચમચમાતો સિક્કો હોવો જોઈએ. યુએનસીમાં ખબર પડે ને, એકદમ ફ્રેશ, જાણે અત્યારે જ છપાઈ નીકળ્યો હોય ને એની કિંમત છે મુંબઈ મિન્ટ, બરાબર? ચારથી પાંચ હજાર રૂપિયા યુએનસી ફર્સ્ટ ક્લાસ મુંબઈ મિન્ટનો હશે તો મળશે. પછી કોમેન્ટ બોક્સમાં લખી લખીને ના કહેતા કે મારી પાસે છે, મારી પાસે છે, મને જવાબ આપો, બરાબર? યુએનસી મતલબ યુએનસી મિન્ટ હોવી જોઈએ, યુએનસી સિક્કો હોવો જોઈએ, ચમચમાતો સિક્કો હોવો જોઈએ, કોઈ દાગ ધબ્બો ક્રેચ ના હોવી જોઈએ, મેલો ના હોવો જોઈએ. ચમચમાતો સિક્કો જાણે અત્યારે જ છપાઈને બહાર નીકળ્યો હોય એને યુએનસી કહેવામાં આવે છે મિત્રો, બરાબર? તો જોઈ લેજો, આઈએલઓ મુંબઈ મિન્ટ હોવી જોઈએ. તમે એમ કહો કે આવો સિક્કો આ રહ્યો મારી પાસે મુંબઈ મિન્ટ, જુઓ આ સિક્કો હોય ને તોય ના મળે એટલા, બરાબર? પાંચ સાત હજાર રૂપિયા આ યુએનસી ના કહી શકાય. તમે આવા સિક્કા હોય ને તમે એમ કહો કે મારી પાસે યુએનસી છે તો ઇમ્પોસિબલ છે, બરાબર? જોઈ લેજો, બે છે તો મારી પાસે, તો હું તો રૂપિયાવાળો થઈ જાઉં ને મિત્રો. જો આ મુંબઈ મિન્ટ છે, જોયો, આ મુંબઈ મિન્ટ છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ કી પચાસમી જયંતિ, જોઈ લેજો મિત્રો. આ સિક્કામાં નોઈડા મિન્ટ વેલ્યુએબલ છે, બરાબર?
મારી પાસે કલકત્તા છે, યુએનસી સિક્કો હોવો જોઈએ. તો મિત્રો, એક શુભ સમાચાર છે. તમે વિડીયો જોયો હોય કે ના જોયો હોય, હું તમને જણાવી દઉં. ફેબ્રુઆરી મહિનામાં છ, સાત, આઠ તારીખે અમદાવાદમાં એક્ઝિબિશન ભરાવાનું છે. મારા વાલા મિત્રો, જે ભાઈઓને સિક્કા વેચવા હોય ત્યાં જઈ શકો છો અને ત્યાં મુલાકાત લઈને તમે જાણી પણ શકો છો, બરાબર? તો આપ સર્વને નમ્ર વિનંતી છે, અમદાવાદ એક્ઝિબિશનમાં જઈ અને ત્યાં સિક્કાનું પ્રદર્શન જોઈ શકો છો. તમને એવું લાગતું હશે કે ખોટો વિડીયો બનાવે છે, સો ટકા સિક્કા વેચાય છે, બરાબર? તો આપ વાલા મિત્રો ત્યાં જાઓ. Navrangpura the President Hotel municipal માર્કેટની સામે છે, બરાબર? Shreeji Road, Navrangpura, the President Hotel, બરાબર? ત્યાં એક્ઝિબિશન ભરાવાનું છે. છ, સાત, આઠ, ત્રણ દિવસ છે એક્ઝિબિશન. તમને એવું લાગતું હશે બધા વિડીયો ફ્રોડ, હું સહી સલાહ, સહી જાણકારી આપું છું ને એટલે જ મને કોઈ સપોર્ટ નથી કરતું. બની શકે તો હું પણ જવાનો છું, ત્યાં જાઓ, જુઓ અને ત્યાં સિક્કા વેચો. હું સિક્કા વેચતો નથી, આપને જાણકારી આપું છું. ભલા મિત્રો, તમારી પાસે હોય તો તમને પૈસાનો લાભ થઈ શકે છે, મને એમાં કોઈ જ ઓલી નથી, બરાબર? આપના હિત માટે થઈને વિડીયો બનાવું છું. માની લો કે આ પાંચ રૂપિયા તમારી પાસે હોય, બરાબર, અને ખર્ચ કરી નાખવાના, એક સિક્કાની કિંમત પાંચ રૂપિયા છે, પણ તમારી પાસે જો એ વેલ્યુએબલ સિક્કો હોય ને તમને પાંચ હજાર મળે તો તમને ફાયદો, મને શું છે? તમારા હિત માટે થઈને હું કહું છું, બરાબર? જેમ કે મેં તમને કીધું, મુંબઈમાં આવો સિક્કો આઈએલઓ વાળો હોય એકદમ ફ્રેશ તો પાંચ હજાર રૂપિયા મળે પાંચ રૂપિયાના. એવી રીતે તમને ફાયદો છે, બરાબર? હું તો તમને જાણકારી આપીને લાઈન દોરી બતાવું છું, બરાબર મિત્રો? તો વિડીયો પસંદ આવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને યુએનસી મતલબ કહું ને એટલે ફ્રેશ સિક્કો હોવો જોઈએ. પછી તમે કોમેન્ટમાં કહો કે મારી પાસે છે, આમ આવા સિક્કા હોય ને, માની લો કે મેં આઈએલઓ સિક્કોના મેં તમને પાંચ આઈએલઓ સિક્કાના તમને મેં પાંચ હજાર કે દસ હજાર કીધા, તમે કોક મારી પાસે છે, પણ આવો સિક્કો હોય ને તેની કિંમત સો બસો રૂપિયા થઈને ઊભી રહે, સાંભળી લેજો, બરાબર? યુએનસી એટલે એકદમ ચમચમાતો હોવો સિક્કો જોઈએ. અને મિત્રો, સિક્કાને સાફ ન કરવા, સાફ કરવાથી પણ વેલ્યુ ઘટી જાય છે. માની લો કે પાંચ રૂપિયાનો આ સિક્કો તમને મેં પાંચ હજાર કીધા, સાફ કરશો ને એટલે બસો ત્રણસો રૂપિયા થઈને ઊભા રહેશે. એટલે કોઈ પણ સિક્કાને સાફ ના કરશો.
એટલે હું જે વિડીયામાં તમને કહું યુએનસી એટલે યુએનસી જ હોવો જોઈએ. આ સિક્કો તમને હું કહું આ યુએનસી ના કહેવાય, બરાબર? એટલે એવું તમે સમજો યુએનસી કોને કહેવાય. આ તમે જુઓ, અત્યારે છપાઈ નીકળ્યો એવો છે, કારણ કે નથી, કારણ કે આના જે અંદર લખેલું છે રાષ્ટ્રીય સંઘ, એની અંદર મેલ ભરાયેલો છે બારીક, બરાબર? એટલે એની કિંમત ના આવે. જો આ સિક્યુરિટી આ તપાસશો ને તોય ખ્યાલ આવે, એટલે ના મળે. મિત્રો જોઈ લેજો, ખાદ એવં કૃષિ સંગઠન ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો પંચાણું, મુંબઈ મિન્ટ છે. આ સિક્કો મેં ચારસો રૂપિયામાં ખરીદેલો છે. આવનારા સમયમાં આની કિંમત પણ વધી શકે છે. મારી પાસે એક ખૂટતો હતો તો મેં લઈ લીધો છે, હવે મારે જરૂર નથી, બરાબર? કારણ કે કલેક્શન કરતા હોય ને એમાં બધા સિક્કાની જરૂર પડે મિત્રો. જોઈ લેજો, સિક્કો પણ સારો છે, વજનમાં પણ વધારે છે, બરાબર? તો મિત્રો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનની ઘંટી દબાવજો, સપોર્ટ કરો. તમને જાણકારી સાચી આપું છું એટલે જ કહું છું. તમે કોઈ પણ વિડીયો જોતા હશો ને એની અંદર મોબાઈલની સ્ક્રીન ઉપર મોબ ફોન નંબર આવતો હોય ને મિત્રો, એ તમને ફ્રોડ બનાવવાની વાતો છે, બરાબર? અને તમારી પાસે રજિસ્ટર ફીના નામે તમારી પાસે પૈસા પડાવશે અને કોઈન કલેક્શનમાં કોઈ ઓરિજિનલ બાયર નથી, બરાબર? સિક્કામાં, સિક્કા પ્રદર્શનીમાં કોઈ બાયર નથી કે નથી આજ સુધીમાં કોઈ, એટલે એ તમારે નોંધ લઈ લેવી, બરાબર? સિક્કા વેચવા હોય તો જાતે જવું, ઓનલાઈન સિક્કા ખરીદવા નહીં. તમને પૂરો ભરોસો હોય તો જ ઓલું કરજો, નકે તમે ફ્રોડ બનશો. અને કંઈક લોકો ફ્રોડ પણ બનેલા છે, કારણ કે હું તો જાણું છું, સમજું છું, એટલે કહી શકું છું આપને. પછી તમારી મરજી છે. મારે તો તમને મારી પાસે જ્ઞાન છે, એ જ્ઞાન આપવાની મારી ફરજ છે મિત્રો. આ મહાવીર દેખો, મહાવીર જયંતિ, આ સિક્કો પણ મિત્રો કોપર નિકલનો છે, બે હજાર એક. મહાવીર જયંતિ નિમિત્તે એમનો પાંચ રૂપિયાનો સિક્કો છે મિત્રો.
બહુ જ મેલો છે મિત્રો. બીજું કંઈ નથી કહી શકતું. લોકો સિક્કો કોઈ પણ હોય, આ સિક્કો માની લો મહાવીર જયંતિનો છે તો પાંચના છ રૂપિયા મળે તો એક રૂપિયો મળે છે, બરાબર? પછી તમે લાખો કરોડોની આશા રાખો ને એ ખોટું પડે મિત્રો. વાહ, કિંમત વધે, તમારામાં સાચવવાની તેવડ હોવી જોઈએ, ધીરજ સહન કરવાની ઓલી શક્તિ હોવી જોઈએ મિત્રો, બરાબર? તો મિત્રો આજે તમને આ ત્રણ ચાર પાંચના સિક્કાની જાણકારી આપી, બરાબર? તો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં લખ જય માતાજી લખજો, બરાબર? વિડીયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો અને ફ્રોડથી બચજો, એક જ વિનંતી આપને કરું છું. કારણ કે આ જમાનામાં શોર્ટકટથી રૂપિયાવાળા બનવાનો બહુ જ પ્રયાસ ચાલી રહ્યો છે, તો એ શોર્ટકટ ના અપનાવતા મિત્રો. પરસેવાની કમાણી વગરનું કોઈ જ નથી, એ તમારે લખી લેવું. જેવું કરશો એવું પામશો, દગો કરશો તો તમારી જોડે દગો મળશે, બરાબર? તો મિત્રો હું અહીંયા વિડીયોને વિરામ આપું છું અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો, વિડીયોને લાઈક જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં દીધેલી બેલ આઇકનની ઘંટી દબાવી દેજો. એમાં મિત્રો કાંઈ વાર નથી લાગતી, આળસ ના કરો, સપોર્ટ કરો. સપોર્ટથી શું છે કે કોઈનું ભવિષ્ય સુધરતું હોય ને તો આગળ વિડીયો મારો જાય અને કોઈ ફ્રોડ થતાં બચે તો એમાં તમે પણ પુણ્યના ભાગીદાર બની શકો છો. માટે વળી વળીને આપને કહું છું. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ હર.